હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ આયુષ્માન કાર્ડમાં જે ભારત સરકાર તરફથી તેમજ ગુજરાત સરકાર તરફથી એક જે નવી અપડેટ આવી છે તેના વિશે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી તમને ખ્યાલ આવે કે નવી અપડેટ શું આવી છે. અને તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા યોજનાકીય તેમજ ભરતી રિલેટેડ તેમજ ભરતીને અપડેટ રિલેટેડ વીડિયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગ તરફથી હેલ્પલાઇન નંબર એક જાહેર કરવામાં આવ્યો છે. યોજના સાથે જોડાયેલી હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ હેઠળ આપવામાં આવતી સારવારમાં કોઈ પણ મુશ્કેલી જણાય તો બાણું બે સત્યોતેર ત્રેવીસ ડબલ જીરો પાંચ પર વોટ્સએપ નંબર પર તમે સંપર્ક કરી શકો છો, જે ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગ તરફથી આ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા આયુષ્માન કાર્ડ અંતર્ગત દસ લાખ સુધીની કેશલેસ સારવાર આપવામાં આવે છે, જે આ કાર્ડ અંતર્ગત તમે ફ્રીમાં ગુજરાતની જે સિલેક્ટેડ હોસ્પિટલો છે તેમાં સારવાર મેળવી શકો છો. સારવારમાં કોઈ મુશ્કેલી પડે તો ડાયલ કરો આ નંબર. પીએમ જયમાં દર્દીઓ સારવારમાં મુશ્કેલી જણાય તો વિગતો નંબર પર મોકલી શકો છો. આરોગ્ય મંત્રી શ્રી ગુજરાત રાજ્યના ઋષિકેશ પટેલે આ ટ્વીટ કરીને આ જાહેર આ માહિતી આપી છે. મુશ્કેલી અંગે લેખિતમાં બાણું બે સત્યોતેર ત્રેવીસ ડબલ જીરો પાંચ પર તમે વોટ્સઅપ નંબર પર સંપર્ક કરી શકો છો. તો દર્શક મિત્રો, આ એક તમારા માટે નવી અપડેટ હતી. તો દર્શક મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂર જણાવજો અને તમારા કોઈ પ્રશ્નો હોય તો અમને કમેન્ટ કરી જણાવજો. ફરી એક નવા ટોપિક અને નવા વીડિયો સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.